હડતાલથી પડી રહી છે હાલાકી. જી હા, આજથી સ્કૂલ વાહન ચાલકો હડતાલ પર છે. ટ્રાફિક પોલીસ અને RTOની કામગીરીનો સ્કૂલ વાહન ચાલક વિરોધ નોંધાવી રહ્યા છે. તેમના પડતર પ્રશ્નો, ધીમી પાસિંગની પ્રક્રિયાથી નારાજગી વ્યક્ત કરવામાં આવી રહી છે. સ્કૂલ વર્ધી એસોસિએશને હડતાલ પર જવાનો નિર્ણય કર્યો હતો. સુરતમાં પંદર હજાર સ્કૂલ વાહન ચાલકો હડતાલમાં જોડાયા છે. આરટીઓ અને ટ્રાફિક પોલીસ પર લગાવ્યો હેરાનગતિનો આરોપ. સ્કૂલ વાન ચાલકોને મસમોટો દંડ ફટકારવામાં આવતો હોવાનો દાવો કરાયો છે. ગાડીઓની કામગીરી પૂર્ણ કરવા માટે સમય આપવાની માંગ કરવામાં આવી. પાસિંગના પૈસા વધુ હોવાથી વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
સમગ્ર રાજ્યમાં સ્કૂલ વેન અને રિક્ષા ચાલકો આજે એક દિવસની હડતાલ પર ઉતર્યા છે. છેલ્લા કેટલાય સમયથી જે ટ્રાફિક વિભાગ અને આરટીઓ દ્વારા આડેધડ જે વેન ચાલકો અને રિક્ષા ચાલકોને મેમો આપવામાં આવી રહ્યો છે, દંડ ફટકારવામાં આવી રહ્યો છે, જેને લઈને આજે તમામ જે સ્કૂલ વેનના અને રિક્ષા ચાલકો જે છે તે હડતાલ પર ઉતર્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ તમામ એવા લોકો છે જેઓ રોજગારી માટે વહેલી સવારથી જ જે સ્કૂલ વેન અને રિક્ષા હાંકતા હોય છે, પરંતુ આજના દિવસે આ તમામ સ્કૂલ વેન અને રિક્ષાના પૈંડાઓ થંભી ગયા છે, કારણ કે આરટીઓની મનમાનીના કારણે તમામ જે લોકો છે તે હેરાન પરેશાન થઈ ગયા છે. જી, શું કહેશો, આજે હડતાલ પાડવાનું કારણ શું?
સાહેબ, હડતાલનો કોઈ મતલબ નથી. અમારે પણ અમે બી સમજીએ છીએ કે આજે વિદ્યાર્થીઓનું ભણતર બગડી રહ્યું છે, પણ એનું કારણ છે આજે પોલીસને આરટીઓ પોલીસવાળા જે દિવસે અમારી મિટિંગ કરી તે દિવસે અમને એમ કહેવામાં આવેલું કે થોડા દિવસો તમને સમય આપીશું, તમે તમારી ગાડીઓ કમ્પ્લીટ કરાવી લેજો. હવે અહીંયા એંસી ટકા ગાડીઓ પ્રાઇવેટ ચાલે છે. પ્રાઇવેટ ગાડીવાળાનું કેવું એવું છે કે અમે ગાડી બિલકુલ બધી રીતે ઓકે રાખીશું, ટેસ્ટિંગ રાખીશું, બધું રાખીશું, અમને પ્રાઇવેટ ચલાવવા દો. અને જે મેક્સી ગાડીવાળા છે એની પાસેથી એ લોકો ડિટેન કરીને પૈસા ઉઘરાવે છે, પોલીસવાળા દંડ જ કરે આરટીઓવાળા. અમારી જ ગાડી જમા થઈ છે, મારી પોતાની ગાડી, તો મને મેમો આપ્યો છે સાડા સાત હજારનો, અને જ્યારે હું આરટીઓ મેમો ભરવા ગયો તો એનો ત્રેવીસ હજાર રૂપિયા મને કીધું કે તમારે ભરવા પડશે. તો મેં આર્ગ્યુમેન્ટ કરી, સાહેબ મને સાડા સાત હજારનો તો મેમો આપેલો છે અને મેમોમાં પણ તમે ડિટેલ બધી લખેલી છે. કે ના, તમારા પેપર નથી. પેપર બધા રજૂ કર્યા મેં, તે કે પેપર બંધ છે. હું સાહેબ બંધ છે તો વાંધો નહીં, જે લખેલું છે તે દંડ ભરવા હું તૈયાર છું, પણ ત્રેવીસ હજાર શાના? તે કે તમારા ડ્રાઈવરે લાઇસન્સમાં નામ લખાયું છે ઉપર માનો કે ફિરોઝુદ્દીન અને નીચે લખાયું સિરાજુદ્દીન. હવે એના જે આધાર કાર્ડ અને લાઇસન્સ બેમાં નામ ફરક હતા. હવે જે ઘરમાં બોલતા હોય તે એને નામ લખાવી દીધું. તો મેં બે વસ્તુ બતાવી, સાહેબ આધાર કાર્ડમાં આ નામ છે અને લાઇસન્સમાં આ નામ છે. તે કે ના, દંડ તો તમારે છ હજાર વધારે ભરવો જ પડે આનો. એટલે અમને લોકોને રીતસર બાનમાં લેવાની કોશિશ કરે છે આ લોકો. રાજકોટમાં જે થયું અમને બી દુઃખ છે, અમે બી જાણીએ છીએ કે ભાઈ આ ગેમ ઝોનમાં થયું. હવે જે ઉપલા અધિકારીઓ જે કંઈ ભૂલ કરી તેનો ભોગ અમે લોકો નાના માણસો ભરીએ.
સમગ્ર સુરત શહેરમાં કેટલી વેન અને રિક્ષા ચાલકો છે?
ઓછા પંદરથી વીસ હજાર ગાડીઓ છે.
જી, શું કહેશો, આજે આપ એક દિવસની હડતાલ પર છો, શું કહેશો?
સાહેબ, હવે એક દિવસની હડતાલ એના માટે છે કે આરટીઓ ગમે તેમ જ્યાંથી આવીને પકડી લઈ જાય, પંદર વીસ હજારના દંડ આવે. અમે સામાન્ય ઘરના જે કાઢી પૈસા લાવીને ભરવાના.
જી, આપ શું કહેશો, જે રીતે આજે સમગ્ર સુરત અને રાજ્યમાં હડતાલ છે?
જો સરકાર ભાજપની છે સર, આપણે ના નથી કહેતા. આની આગળ બી પાંચ મહિનાથી લારી ગલ્લાવાળાને હેરાન કરવામાં આવે છે. આજે લારી ગલ્લાવાળા બી હેરાન થઈ ગયા. હું બી એક લારીવાળો જ છું, બરાબર. હવે આજની તારીખમાં આવ્યા રાજકોટમાં થયું, દબાણ અમારી પર આવ્યું. સીએનજી ગાડી કશે ચાલતી જ નથી. સીએનજી સીએનજી ગાડીમાં જ આગ લાગે છે. હું એમ કહું છું, અમે બધું ફોલો કરવા તૈયાર છીએ, સરકારના નિયમમાં જ ચાલશું અમે, પણ અમને થોડો સમય આપો. બીજું અમે બીજું કંઈ કહેતા નથી. અમારા લીધે અમારા પેરેન્ટ્સ બી પરેશાન છે ભાઈ. અમે સ્કૂલ ચાલુ થશે, અમારી બી રોજીરોટી ચાલુ થશે ભાઈ. અમે ના નથી કહેતા, પણ અમને થોડો સમય આપે ને જેમ છે તેમ સરકાર ચાલવા દો. અમે રાજી ખુશીથી ભગવાનને એ જ કહીએ છીએ કે બધાને રોજીરોટી મળે ભાઈ.
જી, આપ શું કહેશો, કઈ રીતે દંડ ફટકારવામાં આવી રહ્યો છે?
અરે એકદમ જ હદ પાર વગર જે માણસ રોજ એક ગાડી ચલાવતો હોય, એની ગાડીની પૂરી વર્દી નહીં હોય, એને દસ હજારનો દંડ એ કઈ હિસાબે એને સહન કરી શકે? જે મહિને આઠ હજાર કમાતો હોય તેને દસ હજારનો દંડ આપે છે. તે પ્લસ પાર્સિંગનું બી એ લોકો એમ કહે કે પાર્સિંગ કરાવવી જ પડશે, ને પાર્સિંગના પૈસા પચાસ હજાર લાવવાનો કાઢી એ માણસ. અને એક ગાડીવાળો કઈ રહે ઘર જઈને બેસી જાય. સરકાર તો કે રોજી આપો છે, કઈ રોજી? રોજી છીનવે છે લોકોની. આ લોકો રોજી આપવાની જગ્યા પર રોજી છીનવી લે છે. ને કોઈ ગાડી સીએનજી ગાડી સલગતી જ નથી. અમે કંપનીમાં જઈને આવેલો છું કે કંપનીના સીએનજી ગાડીનો કોઈ બ્લાસ્ટ બી નથી થતું, એ કોઈ જાતનું ઉડતું જ નથી કે ફાટી જાય કે બાટલો. સીએનજી ગાટલી કોઈ બી ગાડી સલગતી જ નથી ને કોઈ ગાડી સલગી હોય તો બતાવો. ચાલીસ વર્ષથી સ્કૂલમાં વર્દી મારું છું સીએનજી બાટલા પર, કોઈ બાટલીમાં કોઈ અમારો ગુનો હોય તો બતાવો કોઈ ગાડી હલગી છે સીએનજી. આજ દિન સુધી નથી હલગી સાહેબ.
જી, લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જી, આપ શું કહેશો?
અમે તો એ જ વસ્તુ કહીએ છીએ કે અમારું છે ને રોજી રોટી ચાલવા જોઈએ, કેમ કે અમે બી ગરીબ વ્યક્તિઓ છે ને અમને જે બોજો આવશે તે પેરેન્ટ્સોને આવશે. હવે પેરેન્ટ્સો બી એટલા કેપેબલ નથી કે અમને ડબલ ફી આપી શકે એમ. એ માટે અમે કહીએ છીએ કે અમે એ કરીએ છીએ કે અમારું જે ચાલે છે એ ચાલવા દો એમ.
જી, આપ શું કહી રહ્યા છો?
આપ મીડિયા થ્રુ એ અમે સરકારને જણાવું છું કે જ્યારે બારડોલીમાં જે આરટીઓ જ ગુનો કરાવે છે ને અમને શરીફાઈ બતાવે છે, તો એમને કહો તમે પહેલે તમારું જાગૃત થાઓ. આ નાના માણસોને નહીં મારો, મોટી મગરમચ્છ છે ને નાની મચ્છીને ખાવાનો ધંધો બંધ કરો. કેમ કે જે ગેમ ઝોનવાળા કર્યા, હવે જુઓ કે ત્યાં રાજકોટમાં ગેમ ઝોનવાળા માટે સ્કૂલ બધું બંધ કર્યું, બરાબર. ત્યાંના ડેપ્યુટી મેયર, મેયર, ધારાસભ્યો, સ્ટેન્ડિંગ સમિતિ ચેરમેન, એ બધાની સ્કૂલના લોક ખુલી ગયા ને આ બધા નાના માણસો વર્દી મારે, એ જે મહિને વીસ પચીસ માન કમાતા હોય તેનું ગુજરાન ચલાવતા હોય, ગાડીનો હપ્તો ભરતા હોય, ને આજે બીજા બધા વાલીઓને બી બાનમાં લેવાનો આ લોકોનો ધંધો છે. તો મેં એમને એમ કહું છું કે તમે તમારી કાયદેસર તમે કયા ગુનેગારો, તમે જે આ જે સરકારી નોકરીવાળા છે તે લાજ વિશ્વત લઈને પકડે, તેને કયાને સજા કરી છે?
જે રીતે અન્ય પણ આપણી સાથે મહેન્દ્રભાઈ જોડાયા છે. મહેન્દ્રભાઈ, ખાસ કરીને આપની બેઠક હતી, શું વાતચીત થઈ?
બેઠકમાં વાત એક જ થયેલી હતી કે અમે તમને થોડો સમય આપીશું, તમે તમારી ગાડીઓ જે પ્રમાણે કરાવવાની હોય તે કરાવી લેજો, પણ સમય આપવાનો સવાલ જ નહીં, સમય જ નથી આપ્યો. બીજે દિવસે તો ગાડીઓ ડિટેન કરવા માંડી. દસ તારીખે મિટિંગ હતી, અગિયાર તારીખે પછી ત્યાર સોમવાર મંગળવારથી જ્યારે ગુરુવારથી સ્કૂલ સ્ટાર્ટ થઈ તે જ દિવસે ગાડી ડિટેન કરવા માંડ્યા.
જી, આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ તમામ એવા લોકો છે જેમને ટ્રાફિક ડીસીપી સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ ગરીબ વેન ચાલકો અને રિક્ષા ચાલકો છે તેમના દ્વારા સમય માંગવામાં આવ્યો હતો, પરંતુ પહેલા જ દિવસે ટ્રાફિક અને જે આરટીઓ છે તેમની મિલીભગતથી આ તમામ લોકોને આડેધડ જે દંડ છે તે દંડ ફટકારવામાં આવ્યો હતો. હાલમાં તેઓ દ્વારા સરકારને એક જ રજૂઆત છે કે જે નિયમ છે તેમાં ક્યાંક ને ક્યાંક થોડો સમય માટે રાહત આપવામાં આવે કે જેને લઈને તેઓ પોતાના ઘરનું પણ ગુજરાન ચલાવી શકે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
રાજકોટના ત્રણ